આજ રોજ એવા દિયોદર તાલુકાના મકડાલા ગામના વતની એવા રતનીબેન ચૌધરી પીએસઆઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું પ્રમોશન મળતા સૌ પ્રથમ વખત મકડાલા ગામની મુલાકાત લીધી મેલડી માતાજીની દયાથી જ પ્રગતિ થઈ છે સૌથી પહેલાં મેલડી માતાજીએ શીશ ઝુકાવીને દર્શન કર્યા ત્યારે મેલડી માતાજીના ભુવા શ્રી ગોકળભાઈ રબારી, સરપંચ શ્રી ભેમાભાઈ રબારી, પૂર્વ સરપંચ શ્રી ભેમજીબા વાઘેલા તેમજ ગ્રામજનો દ્વારા સ્વાગત કાર્યક્રમ ફુલહાર, સાલ તેમજ કંકુ ચોખાનો તિલક કરીને બેનશ્રીનું ભવ્યથી ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું મેલડી માતાજીએ સન્માન કાર્યક્રમ પતાવીને પ્રાથમિક શિક્ષણ મેળવ્યું એ મકડાલા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી શાળાના આચાર્ય શ્રી હરજીભાઈ રાજપૂત, શિક્ષક મિત્રો, ગ્રામજનો તેમજ યુવાન મિત્રો સહિત બેનશ્રીનો ભવ્યથી ભવ્ય ફુલહાર તેમજ સાલ ઓઢાડીને સન્માન સ્વાગત કાર્યક્રમ કરવામાં આવ્યો સરપંચ શ્રી ભેમાભાઈ અને પીએસઆઈ બેનશ્રી દ્વારા ઊંડાણપૂર્વક તેમના વિચારો રજૂ કરીને શાળાના બાળકોને શિક્ષણની સમજ આપીને દરેક બાળકોને બેનશ્રી દ્વારા ચોકલેટ આપવામાં આવ્યા સન્માન સ્વાગત કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી હરજીભાઈ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું તેમજ શાળાના શિક્ષક શ્રી હરેશભાઈ ચૌધરી દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમ પૂર્ણ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર બ્યુરો રિપોર્ટર સિદ્ધરાજસિંહ મકડાલા.